જો આ છે હુડિયું, હુડિયું જો અડધું થઈ ગયું છે. આ બાજુ ચકડોળ, મોતનો કૂવો છે અને આ પાછું છે મોત. જય માતાજી, જય ઠાકર. આપણે ગયા તરણેતરના મેળામાં. તરણેતરના મેળાની તૈયારીઓ ફૂલ ચાલુ છે. જો તમને દેખાડું અને વિડીયો આખો જોજો, બધું ફિટિંગ ને બધું ચાલુ છે. જો આ છે હુડિયું, હુડિયું જો અડધું થઈ ગયું છે. પછી જો આમ કરણથી જે કરે ઓલું ચકડોળ લાગે અહીંયા, ચકડોળ છે
નથી ઓલું છે.
ઘડિયાળનો કાંટો એવું કંઈક લાગે. જુઓ તમે, તમને શું લાગે? જો કરણથી કરે છે. અને આ જો બધી પાલખ્યું ને એવું બધું પડ્યું છે. આ બાજુ ચકડોળ, મોતનો કૂવો છે અને આ જો ચકડોળ એટલું થયું છે, પોણું ફિટિંગ થઈ ગયું. ને આ બાજુ જો રેલગાડી છે, અહીંયા પહેલાં બજારમાં ઉતરે ને રેલગાડી આવે. અને આ બાજુ મોતનો કૂવો છે અને આ આપણે બંને બજાર છે. ઠેઠ હોરા ચકડોળ ને એવું બધું આમાં હોય. મોરે આ બજારમાં બધી રાઈડ હોય. તો છેલ્લે સુધી આમ માણા નકરું દેખાય છે. અમારા ઢોકળાવાળા બધા મેળો કરવા અગવી આવે અને ફિટિંગ ચાલુ છે. છોકરાને તો લે કૂદવાનું ને એવું બધું આવી ગયું, એ ચાલુ થઈ ગયું. હે
હાલો બધા મેરો કરવા, મેરો મનો ભરાઈ જવા.
ભરાઈ ગયો એમ કે.
ભરાઈ ગયો, હા ઈ હાચો, ભરાઈ ગયો મેરો.
હાલો મેરામાં.
તમે તો રોજાન મેરે આવવાના હે.
હા
તમે બધા આવજો મેરે, આવજો આપણા ઘરે.
હા, ટુકડા જે થાન ટુકડા હોય બધા આવો કે.
હા
હાલો તમને આગળ બતાડી કેટલું ફિટિંગ ને કેવું થાય છે બધું આગળ. જો અહીંયા આ બાજુ ચકડોળ એટલું થયું હોય ને બધું બ્રેક ટાન છે. એની આગળ કરણથી જો ચકડોળ ફિટ કરે છે અને એની આગળ મોતનો કૂવો ને એની આગળ બધા ચકડોળ છે. આ તમને અહીંથી બહુ સરખું દેખાય છે ને, એમ આગળ દેખાય. અહીંયા વચમાં તો હાલેવું નથી, આ બજાર જ છે હોવારી, પણ આમાં હોવારું ક્યાંય હાલવું દેખાતું નથી.
લઈ લઈને.
દાદા. ઘડિયાળનો કાંટો.
આટો ફિટ થઈ ગયો.
અરે અરે અરે, તું બહુ ઉતારતી લઈને દેખાતું જ નથી.
શું છે?
<laughs> ઊંચું થાય ને મોત નો પવો લઈ લે, મોત નો. આજે જ વિડીયો જોયો છે, પડી ગયો મોત ના કવામાં ક્યાં અંદર જવાનું જવું છે
એવું મંદિરમાં થોડુંક સેવિંગ લઈ રહી.
તો મોટરસાઇકલ લાઈન મૂકી દઈએ. બોલી ના
હલો, તરણેતર માતાજીના ભોળાનાથના દર્શન કરવા બધા ગાના ગળ્યા જો ગડકવા. પાપ હોય તો હવે જાય ને, પાપ કર્યું હોય એટલે.
ખોખા ન લેવાના? અહીંયા તો ઉઘાડી નાખ્યું હોય ને કે અહીંયા તો આવું હતું ભાઈ. હો હો. ના, એકય નો ના ઉતારો.